ઝાલોદ નગરની જનતા રામ ભરોસે. જ્યાં જુઓ ત્યાં ગંદકી, ઠેર ઠેર કચરાના ઢગલા. ઝાલોદ તાલુકા આમ આદમી પાર્ટીના વિધાનસભા ઉમેદવાર અનિલ ગરાસિયા તેમજ હોદ્દેદારોના નેતૃત્વમાં ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં પદયાત્રા યોજી ઝાલોદ નગરપાલિકા પોલખોલ અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા, દાહોદ જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, નિલેશ ભભોર, મનસુખ ડામોર, ઝાલોદ સંગઠન મંત્રી સાગર ડામોર, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા. વિધાનસભા ઉમેદવાર અનિલ ગરાસિયાએ જણાવ્યું કે ઝાલોદ નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે. જેને આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડાએ જણાવ્યું કે 30 વર્ષના શાસન બાદ પણ ઝાલોદ બજાર ખુલ્લી ગટરો છે અને રોડ રસ્તાની હાલત ખરાબ, સાથે હાલ ચાંદીપુરા જેવી ગંભીર બીમારી ફેલાયેલી છે. તેમ છતાં ઝાલોદ નગરપાલિકા તંત્ર ઊંઘતી હોય લાગી રહ્યું છે. વધુમાં એમ પણ જણાવ્યું કે આવનાર 2 મહિના પછી આમ આદમી પાર્ટી નગરપાલિકાની પ્રત્યેક બેઠક ઉપર મજબૂતીથી ચૂંટણી લડશે અને આવનાર સમયમાં ઝાલોદ નગરપાલિકામાં બહુમતીથી જીતી ફક્ત એક જ વર્ષમાં ઝાલોદ નગરપાલિકા જનતાના ટેક્સના પૈસાનો સાચો સદુપયોગ કરી જનહિતના કામો કરશે તેની પણ ખાતરી આપી હતી. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
તમે જોઈ શકો છો કે ઝાલોદ બજારનો આ મુખ્ય માર્ગ છે. આ મુખ્ય માર્ગની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. રોડની અંદર ખાડા પડેલા છે. આ જુઓ, આ ગંદકીનું સામ્રાજ્ય. આ જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય. ઝાલોદની નગરપાલિકાની જનતા ટેક્સ ભરે છે, સફાઈ વેરો આપે છે, છતાં બી આ જુઓ, આ પરિસ્થિતિને તમે જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં આજે સમગ્ર ઝાલોદ નગરપાલિકાની અંદર જ્યાં જુઓ ત્યાં ગંદકી, ગંદકી અને ગંદકી, ખુલ્લી ગટરો અને આ કચરાના ઢગલા તમને જોવા મળ્યા છે. તો આ ઝાલોદ નગરપાલિકાના ટેક્સના પૈસા જે આ વેરા ઝાલોદની જનતા ભરે છે, તો શા માટે આ સાફ સફાઈ કરવામાં નથી આવતી? આવી અમે આ ઝાલોદ નગરપાલિકાના વહીવટદારને સીધો સવાલ કરીએ.
જાગો નગરપાલિકા, જાગો, જાગો ઝાલોદની જનતા.
એક વખત ઝાલોદ નગરપાલિકાની વચ્ચે આપણે જોઈ શકીએ છીએ કે આ મુખ્ય બજાર વચ્ચે આ રોડ છે. આ રોડની ઉપર આ ખુલ્લી ગટર છે. જે રીતે હમણાં તમને વાત કરી એમ ચાંદીપુરા જેવો ગંભીર વાયરસ ચાલી રહ્યો છે, ગંભીર બીમારીઓ ચાલી રહી છે. આ મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગની ઉપરની આ ગટર ખુલ્લી છે. હવે આ ખુલ્લી ગટરને બંધ કરવા માટે કેટલો ખર્ચ થાય? ખૂબ નાનો સામાન્ય નોમિનલ ખર્ચ છે. છતાં પણ નગરપાલિકાના વહીવટદાર, નગરપાલિકાના કરતા ધરતા છેલ્લા 30-30 વર્ષથી શાસનમાં રહેલી આ ભારતીય જનતા પાર્ટીના શાસનકર્તાઓના પેટનું પાણી પણ હલતું નથી. આ કેટલી મોટી ખુલ્લી ગટર છે. અહીંયા આગળ કોઈ વાહન પસાર થાય તો કોઈ ગંભીર દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ છે. અને આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે, સમગ્ર ઝાલોદ નગરપાલિકાની અંદર ફરતા આજે સમીક્ષા કરતા અમને જણાઈ આવ્યું છે કે આખે આખી નગરપાલિકાની અંદર ગટર વ્યવસ્થા ખૂબ ખુલ્લી છે, તો તાત્કાલિક ધોરણે સરકારશ્રી લાખો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે, આ ગ્રાન્ટમાંથી તાત્કાલિક ધોરણે સૌ પ્રથમ તો આ ઝાલોદ નગરપાલિકાને આ ખુલ્લી ગટર વ્યવસ્થામાંથી મુક્ત કરો એવી અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. ઝાલોદ નગરપાલિકા પોલ ખોલ અભિયાન આજે આમ આદમી પાર્ટી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે, સમગ્ર નગરપાલિકાનો આજે અમે ચક્કર લગાવીને આજે ફરતા ફરતા પાછા આજે આવ્યા તો ઝાલોદ નગરપાલિકાના મુખ્ય માર્ગની ઉપર મહીપ હોસ્પિટલની બાજુની અંદર તમે જોઈ શકો છો કે આ ખુલ્લી વરસાદી કાંસ ગટર આ ખુલ્લી પડી છે. ખૂબ મોટો ખાડો છે. કદાચ એક સાથે જો વરસાદ પડે અને વધુ પાણી આવી જાય અને કોઈક અજાણ્યું વ્યક્તિ અહીંયાથી પસાર થતું હોય તો તમે જોઈ શકો છો કે આની અંદર ખૂબ મોટી કોઈ જાનહાનિ થઈ શકે એવી છે. અને આ કેટલો બધો કચરો અંદર પડેલો છે. ચાંદીપુરા જેવો ગંભીર વાયરસ અત્યારે ચાલી રહ્યો છે, ચાંદીપુરા જેવી ગંભીર બીમારી ચાલી રહી છે, ત્યારે આટલી બધી ગંદકી ઝાલોદ નગરપાલિકાની અંદર ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ગંદકી, જ્યાં જુઓ ત્યાં ગંદકી. એટલે આજે 30-30 વર્ષથી ગુજરાતના શાસનની અંદર બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનના શાસનકર્તાઓને અમે કહેવા માંગીએ છીએ કે માનનીય સાહેબ શ્રી, ઝાલોદ નગરપાલિકાની જનતા સતત ટેક્સના પૈસા ભરે છે, વેરાના પૈસા ભરે છે, તો આ ઝાલોદ નગરપાલિકાની જનતાના વેરાના પૈસા જાય છે ક્યાં? જો આટલા નાની નાની કામગીરી પણ જો આપ લોકો ન કરી શકતા હોય તો હું આ ભારતીય જનતા પાર્ટી તથા સાથે સાથે વહીવટદારશ્રીને બી કહેવા માંગુ છું કે તમે આ સત્તા વહીવટ છોડી દો અને આમ આદમી પાર્ટી જેવી સામાન્ય પાર્ટી, નાની પાર્ટીને વહીવટ આપો. ફક્ત 6 મહિનાની અંદર આમ આદમી પાર્ટી આ ઝાલોદ નગરપાલિકાની સંપૂર્ણ ખુલ્લી ગટરોને બંધ કરી દેશે, ઝાલોદ નગરપાલિકાને સંપૂર્ણ સ્વસ્થ કરી દેશે, ઝાલોદ નગરપાલિકા સંપૂર્ણ ચોખ્ખું કરી દેશે. ઝાલોદ નગરપાલિકાની અંદર જે પીવાના પાણીની વ્યવસ્થા છે, ગંદુ પાણી આવે છે, રેગ્યુલર પાણી નથી આવતું, તેને પણ સુચારુ રૂપથી ચાલુ કરી દેશે. એટલે ઝાલોદ નગરપાલિકાના વ્યવસ્થા તંત્રને અમે કહેવા માંગીએ છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ઝાલોદની નગરપાલિકાના જનતાના જે ટેક્સના પૈસા છે તેનો વેડફાટ કરશો નહીં. તમારાથી જો વહીવટ ન થતો હોય તો સ્વેચ્છાએ આ વહીવટ છોડી દો અને આમ આદમી પાર્ટી સામાન્ય જનતાની પાર્ટી, સામાન્ય નાગરિકોની પાર્ટીને વહીવટ કરવા દો એવી અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી.